નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. મિત્રો, આજની વિડીયોમાં વાત થશે, પોલો ફોરેસ્ટ આ તારીખ સુધી બંધ રહેશે. રાહુલ ગાંધીએ એક મહિનાનો પગાર દાનમાં આપ્યો. સમગ્ર દેશમાં સુરત પ્રથમ સ્થાને આવ્યું છે. પૂરગ્રસ્ત વિસ્તારમાં સરકારે સહાય ચૂકવી. ભાવનગરના ચંદ્રિકાબેનને મળશે શ્રેષ્ઠ શિક્ષકનો એવોર્ડ. રાજ્યમાં વરસાદને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. ત્યારે આગળ વાત થશે, રામપુર ગામે પોલીસ અને ટોળા વચ્ચે ઘર્ષણ સામે આવ્યું છે. વડોદરામાં મગરોનો ત્રાસ હજુ પણ યથાવત જોવા મળ્યો છે. મહીસાગર નદીમાં ડેમનું પાણી છોડવામાં આવ્યું છે. ગુજરાતમાં થઈ શકે છે મોટું એલાન. અને જાણો ક્યારે યોજાશે ઐતિહાસિક તરણેતરનો મેળો. ત્યારે વાત થશે, પીએમ મોદીએ ઢોલ ઉપર હાથ અજમાવ્યો છે. ત્યારે વાત થશે, વરસાદમાં ઉદયપુર અમદાવાદમાં ટ્રાફિક જામ થયો છે. ત્યારે વાત થશે કે મેં રેપ નથી કર્યો, આ છોકરી મારી સાથે લિવ ઇન રિલેશનમાં હતી. હવે મિત્રો, સમાચાર વિસ્તારથી. મુંબઈની કોર્ટમાં રેપ કેસમાં ચોંકાવનારો ખુલાસો સામે આવ્યો છે. આ કેસમાં 29 વર્ષની યુવતીએ 46 વર્ષના યુવક પર બળાત્કારનો આરોપ લગાવ્યો છે. સુનાવણી દરમિયાન આરોપીએ પોતાને નિર્દોષ હોવાનું કહ્યું છે. તેણે બચાવમાં તેણે કોર્ટ સમક્ષ લિવ ઇન રિલેશનશીપ એગ્રીમેન્ટ રજૂ કર્યું હતું, જે મુજબ યુવતી તેના યૌન શોષણનો આરોપ ન લગાવી શકે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વડોદરામાં ઉદયપુર અમદાવાદ ટ્રાફિક જામ. વડોદરામાં તમે ઉદયપુર અને દિલ્હી માટે તમે ટ્રાવેલ કરવાના હોય તો આ સમાચાર તમારા માટે છે. અમદાવાદ ઉદયપુર હાઈવે પર વરસાદના કારણે ટ્રાફિક જામ થઈ ગયો હતો. પ્રવાસીઓને ભારે વરસાદમાં હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. ખાસ કરીને અમદાવાદ ઉદયપુર હાઈવે પર પાણી ભરાયા હોવાથી વાહનો ફસાઈ જતા લાંબો ટ્રાફિક જામ પણ થયો હતો. ટ્રાફિકમાં ફસાયેલા લોકોએ જણાવ્યું છે કે સ્થિતિ સામાન્ય ન થાય ત્યાં સુધી રોડ ઉપર મુસાફરી ટાળવી જોઈએ. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ મોદીએ ઢોલ પર હાથ અજમાવ્યો. પીએમ મોદી સિંગાપુરમાં હતા. હોટલ પર તેમનું ભારતીય સમુદાય દ્વારા શાનદાર સ્વાગત કરવામાં આવ્યું હતું. આ દરમિયાન તેમણે ઢોલ વગાડીને એક અનુભવ કર્યો હતો. પીએમ મોદી પણ એક ઢોલી પાસે ગયા અને તેમણે ઢોલ પર દાંડી મારી હતી. દરમિયાન તેઓ ઘણો આનંદ માણતા જોવા મળ્યા હતા. તેમનો એક વિડીયો પણ સામે આવ્યો છે, જે હાલ વિડીયો વાયરલ થઈ રહ્યો છે અને લોકોને આ વિડીયો પસંદ આવી રહ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જાણો ક્યારે યોજાશે ઐતિહાસિક તરણેતરનો મેળો. ગુજરાતમાં ભારેથી અતિભારે મેઘતાંડવના કારણે જન્માષ્ટમીનો લોકમેળો રદ કરવામાં આવ્યો હતો. જ્યારે હાલ રાજ્યમાં વરસાદનું જોર ઘટ્યું છે, ત્યારે તરણેતરના મેળાને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. જણાવી દઈએ કે આગામી 6થી 9 સપ્ટેમ્બર સુધી તરણેતરના મેળાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢ તાલુકાના તરણેતર ગામમાં આ મેળાનું આયોજન કરવામાં આવે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં થઈ શકે છે મોટું એલાન. ગુજરાતમાં ભારે વરસાદને કારણે આવેલા પૂરમાં ઘણું બધું નુકસાન થયું છે. હવે કેટલું નુકસાન થયું છે તે માટે આવનારા સમયમાં કેન્દ્ર સરકારની ટીમ ગુજરાત આવશે. વહીવટી તંત્રએ નુકસાનીનો આંકડો એકત્ર કરવા તમામ વિભાગને આદેશ આપ્યા છે. આ વિગતો કેન્દ્ર સરકારને મેમોરેન્ડમ મોકલાશે. કેન્દ્ર સરકારની આ ટીમ 3 દિવસ બાદ ગુજરાત આવશે. તે ગુજરાતમાં નુકસાનીનો સર્વે કરશે. આમ સર્વે પછી ગુજરાતમાં મોટી સહાય જાહેર કરવામાં આવી શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મહીસાગર નદીમાં ડેમનું પાણી છોડાયું છે. ઉપરવાસમાં થયેલા વરસાદને કારણે કડાણા ડેમમાં ભરપૂર માત્રામાં પાણીની આવક થઈ હતી. કડાણા ડેમના દરવાજા ખોલીને મહીસાગર નદીમાં પાણી ઠાલવવામાં આવ્યું હતું. નદીમાં 1,02,070 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. ડેમની જળ સપાટી અત્યારે 126.77 મીટરે પહોંચી ગઈ છે. કડાણા ડેમના 10 ગેટ 1.52 મીટર ખોલીને નદીમાં 1,02,070 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વડોદરામાં મગરોનો યથાવત જોવા મળ્યો છે. વડોદરામાં વિશ્વામિત્રી નદીમાં પૂર આવ્યા બાદ શહેરમાં નદીના નજીક ઘણા સ્થળોએ મગરોનું વર્ચસ્વ જોવા મળ્યું હતું. અમદાવાદ વડોદરામાં બે મગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. વડોદરાના ઈએમઈ ટેમ્પલ ગ્રાઉન્ડમાં 9 ફૂટનો મગર ઘૂસી ગયો હતો. વન વિભાગની ટીમે રેસ્ક્યુ કરીને મગરને લઈ ગઈ હતી. પૂરના પાણી ઓસરી ગયા બાદ અહીંથી 9 ફૂટનો સહિત બે મહાકાય મગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રામપુર ગામે પોલીસ અને ટોળા વચ્ચે સંઘર્ષ. માલપુરના રામપુર ગામે મનીષા નામની યુવતીનું મોત થતાં તેના સસરા રણછોડ દ્વારા માલપુર પોલીસમાં જાણ કરતા પોલીસે રામપુર ગામે લાશનું પંચનામું કરીને લાશને પીએમ માટે માલપુર સીએચસી લેવાઈ હતી. ત્યારબાદ પિયરિયાઓ દ્વારા મોત મામલે હત્યાની શંકા કરતા તેના સાસરીમાં હુમલો કરતા વાતાવરણ તંગ બન્યું હતું, જેમાં પોલીસ ઉપર પથ્થરમારો થતાં 9 પોલીસ કર્મીઓને પણ નાની મોટી ઈજાઓ પહોંચી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યમાં વરસાદને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. રાજ્યમાં માથે હાલ વરસાદની 3 સિસ્ટમો સક્રિય હોવાથી ખતરો ટળી ગયો નથી. હવામાન વિભાગની આગાહી અનુસાર રાજ્યમાં અનેક જિલ્લાઓમાં એલર્ટ આપવામાં આવ્યું છે. ખાસ કરીને પાટણ અને બનાસકાંઠામાં ઓરેન્જ એલર્ટ આપ્યું છે. આગામી 24 કલાક માટે 2 જિલ્લાઓમાં ભારે એલર્ટ આપવામાં આવ્યું છે. આ સિવાય 2 કેન્દ્રશાસિત પ્રદેશ સહિત 14 જિલ્લાઓમાં યલો એલર્ટ જારી કરવામાં આવ્યું છે. આથી રાજ્યમાં આગામી 5 દિવસ હળવાથી મધ્યમ વરસાદ થઈ શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભાવનગરના ચંદ્રિકાબેનને મળશે શ્રેષ્ઠ શિક્ષકનો એવોર્ડ. ભાવનગર આર્યકુળ કન્યા વિદ્યાલયમાં ધોરણ 9 અને 10માં મદદનીશ શિક્ષક વિભાગમાં વિજ્ઞાન અને ટેકનોલોજીનું શિક્ષણ પ્રદાન કરનાર ચંદ્રિકાબેન ચૌહાણને 2024ના વર્ષના શિક્ષક દિવસ નિમિત્તે રાજ્ય કક્ષાના શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિકથી સન્માનિત કરવામાં આવશે. તેઓ 18 વર્ષથી સુંદર કામગીરી કરી રહ્યા છે. તેઓને રાજ્યપાલ અને મુખ્યમંત્રીના હસ્તે રાજ્ય કક્ષાનો શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક આપવામાં આવનાર છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પૂરગ્રસ્ત વિસ્તારમાં સરકારે સહાય ચૂકવી છે. રાજ્યમાં વરસાદે તારાજી સર્જી છે. વડોદરા સહિત અનેક જિલ્લામાં પૂરની પરિસ્થિતિ સર્જાઈ છે, જેમાં કેટલાક પરિવારોને ભારે નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. જેમની ઘરવખરી તણાઈ ગઈ છે, નાશ પામી હતી, રોજીરોટીને અસર થઈ હતી. આવા જરૂરિયાતની વહારે સરકાર આવી છે. સરકારે 14 જિલ્લામાં 1.69 લાખથી વધુ નાગરિકોને સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલના દિશા નિર્દેશમાં 8.04 કરોડની કેશ ડોલ્સ પણ ચૂકવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સમગ્ર દેશમાં સુરત પ્રથમ સ્થાને આવ્યું છે. ડાયમંડ સિટી સુરતના નામે એક સિદ્ધિ હાંસલ થઈ છે. આખા દેશમાં સ્વચ્છ વાયુ સર્વેક્ષણ 2024માં સુરતે પ્રથમ સ્થાન મેળવ્યું છે. આ સિદ્ધિ બદલ સુરત શહેરને 7 સપ્ટેમ્બરના રોજ સન્માનિત કરવામાં આવશે. સુરત શહેરને સન્માનમાં 1.5 કરોડની ઇનામી રાશિ, ટ્રોફી અને પ્રમાણપત્ર સુરતના મેયર અને મહાનગરપાલિકાને અર્પણ કરાશે. દેશમાં સુરત શહેર 131 શહેરોને પાછળ છોડીને કુલ 200 માર્ક્સમાંથી 194 માર્ક્સ મેળવીને સર્વેમાં પ્રથમ સ્થાને આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાહુલે એક મહિનાનો પગાર દાનમાં આપ્યો છે. વાયનાડના ભૂતપૂર્વ સાંસદ અને લોકસભામાં વિપક્ષના નેતા રાહુલ ગાંધીએ વાયનાડ દુર્ઘટનાના અસરગ્રસ્ત લોકોના પુનર્વસન માટે પોતાનો એક મહિનાનો પગાર એટલે કે 2.3 લાખ રૂપિયા દાનમાં આપી દીધા છે. કોંગ્રેસ વાયનાડમાં 100 મકાનો બનાવાશે અને આ દુર્ઘટનામાં જેમણે પોતાના પરિવાર અને ઘર ગુમાવ્યા છે તેમને અપાશે. 30 જુલાઈના રોજ વાયનાડના બે ગામોમાં લેન્ડસ્લાઇડના કારણે 200 લોકોના મોત થયા હતા, જ્યારે હજુ લોકો પણ ગુમ જોવા મળી રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પોલો ફોરેસ્ટ આ તારીખ સુધી બંધ રહેશે. વરસાદી વાતાવરણમાં સાબરકાંઠાના પોલો ફોરેસ્ટ જવા માટે ગુજરાતીઓ હંમેશા ઉતાવળા બનતા હોય છે. જો કે તમે હાલ આ સ્થળે જવાનું વિચારી રહ્યા છો તો થંભી જજો, નહીં તો ધક્કો પડશે. જણાવી દઈએ કે 3થી 18 સપ્ટેમ્બર સુધી પ્રવાસીઓ માટે પોલો ફોરેસ્ટ બંધ રાખવામાં આવ્યું છે, જેનું કારણ ઉપરવાસમાં વરસાદને લઈને ડેમમાંથી પાણી છોડાતા પાણી જંગલ વિસ્તારમાં હરણાવ નદીમાં જતા આ નિર્ણય લેવામાં આવ્યો છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.